વાડીએ કામ આવી ગયું, આવી ગયું. જવાનું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હાલો આપણે જવું છે નાવા. તૈયારી. તો હાલો ભાઈ, નાહી લઈ, પછી જવું છે વાડીએ આંટો મારવા. તો નાહીને થઈ ગયા કમ્પ્લીટ, હવે જવાનું છે વાડીએ. તો આપણી ગાડી તૈયાર છે. ગામની નિશાળ. હાલો આપણે નીકળી ગયા વાડીએ જવા. ગાડી તૈયાર. વાડીનો નજારો. ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે. જો આપણી વાડી. ફાઇનલી અત્યારે હવે કપામાં આંટો મારવા જઈશું, તો આગળ બન્યા રહેજો નવા વ્લોગમાં.
જો આવી ગયા વાડીએ, અમારે ગુવારમાં આટો. જી ગુવાર.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
માં તો હજુ ફાલી નથી
આ છે મારો કપા. તમે કોમેન્ટમાં જણાવજો તમારે કપા કેવડો છે. તો વાડીએ હતા કામ આવી ગયું, આવી ગયું દાંતરડું હાથમાં, જવાનું છે જાહેર વાટવા. તો આપણે જવાનું છે જાહેર વાટવા. આપણે પૂગી ગયા છે જાહેર વાટવા. તો હાલો આપણે થોડીક જાહેર હવે વાઢી લઈ, પછી આયલા જે પાછા કીરે.